નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
પાવાગઢની પર્વતમાળામાં જેનું જન્મસ્થાન છે એવી ઢાઢર નદી એ પાવાગઢના પર્વત ઉપરથી નીકળીને આમોદ તાલુકાના વલીપોર દેનવા ખાસેથી પસાર થતા ખંભાતના અખાત સાથે એનું મિલન થાય છે. આ ઢાઢર નદી પાવાગઢથી નીકળીને વડોદરા જિલ્લા અને ભરૂચ જિલ્લાના કેટલાક તાલુકાઓમાંથી પસાર થઈને અહીં એનું મિલન સમુદ્ર સાથે થાય છે. પરંતુ મોટાભાગના વર્ષોમાં ચોમાસામાં ઋતુમાં આ ઢાઢર નદીમાં પૂરનો પ્રકોપ એ મોટા ભાગના પ્રતિવર્ષ જોવા મળે છે અને આ પૂરના પ્રકોપના કારણે આ ઢાઢર નદીના કિનારે વસેલા કરજણ તાલુકાના ગામો તેમજ આમોદ તાલુકાના ગામો અને જંબુસર તાલુકાના કેટલાક ગામોમાં તારાજી સર્જતું હોય છે. આ ઢાઢર નદીની ભયજનક સપાટી તંત્ર દ્વારા 102 ફૂટ જાહેર કરવામાં આવેલી છે, પરંતુ આ 102 ફૂટની સપાટી પહેલાં માત્ર 99 ફૂટની સપાટીએ જ જ્યારે ઢાઢર પહોંચે છે અને એની સદી વટાવવાની નજીક હોય છે ત્યારે જ આ ઢાઢર નદી એના આસપાસના કિનારોમાં વ્યાપક નુકસાન કરવાનું શરૂઆત કરી દેતી હોય છે અને વ્યાપક તારાજી સર્જતી હોય છે. આમોદ તાલુકાના વાસણા, મંજોલા, દાદાપોર, વાડિયા, કાંકરિયા, પુરસા તથા જંબુસર તાલુકાના મહાપુરા, મંગણાદ અને બોજાદરા જેવા ગામોમાં આ ઢાઢર નદીના પાણી એ ખેતરોના ઊભા પાકમાં ફરી વળતા હોય છે અને ધરતીપુત્રોના ઊભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન આ ઢાઢરના આ નદીના પ્રવાહના કારણે થતું હોય છે. ધરતીપુત્રો મહામુસીબતે પોતાના પાકની માવજત કરીને એને ઘટાદાર બનાવતા હોય છે અને ત્યારે જ આ ઢાઢર નદીનું પાણી હાલ આ ખેડૂતોના ઊભા પાક ઉપર ફરી વળ્યું છે ત્યારે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધરતીપુત્રોનો આ ઊભો પાક માત્ર 99 ફૂટની સપાટી એ જ નાશ થઈ જાય છે અને ઢાઢરની તારાજીનો શરૂઆત એ 99 ફૂટની સપાટીએ જ થઈ જાય છે. આ 99 ફૂટની સપાટીએ જ કેટલાય ગામોના રસ્તાઓ બંધ થઈ જાય છે, તો વળી વહીવટી તંત્ર દ્વારા કેટલાય લોકોને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડતી હોય છે. તો કેટલીક સામાજિક સંસ્થાઓને રાજકીય આગેવાનો ફૂડ પેકેટ સહિતની સવલત આ ગામજનોને કરતા હોય છે. ત્યારે આ 100 ફૂટની ભયજનક સપાટી તંત્ર દ્વારા નક્કી કરવાનું કારણ શું એ સમજાતું નથી.